દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશના નાગરિકોને જે વચન આપ્યું હતું કે આ વખતે દિવાળી ઉપર બધાને ખુશીઓ મળશે, 15મી ઓગસ્ટે સાહેબે લાલ કિલ્લા પરથી આ વચન આપ્યું હતું. એના વચન નિભાવવા માટે સાહેબે GSTના સ્લેબમાં જે ફેરફાર કર્યો, એના કારણે Amulની જે પ્રોડક્ટ હતી જેના પર GST લાગતો હતો, એની અંદર UHT મિલ્કની અંદર 5% GST હતો એ નાબૂદ કર્યો છે. ઘી અને માખણમાં 12% GST હતો એની જગ્યાએ 5% કર્યો છે. એટલે આના કારણે જે પણ પ્રોડક્ટ અમારી Amulની હતી એ બધી અલગ અલગ 700 જેટલી આઇટમમાં એનો ફાયદો ગ્રાહકને થવાનો છે. UHT milk હોય, ઘી હોય, માખણ હોય, આઈસ્ક્રીમ હોય, ચીઝ હોય, પનીર હોય, આ બધાની અંદર ફાયદો થવાથી એનો ખૂબ મોટો લાભ આપણા ગ્રાહકોને મળવાનો છે. અને અમૂલે આદરણીય મોદી સાહેબના જે પહેલ છે એને વધાવી અને આજથી જ એ ભાવનો ઘટાડો અમલમાં મૂકી દીધો છે. એના કારણે બજારની અંદર મધ્યમ વર્ગના લોકોને, બધા લોકોને ખૂબ મોટો ફાયદો એના કારણે થશે. અને આદરણીય મોદી સાહેબે 15મી ઓગસ્ટે લાલ કિલ્લા પરથી જે જાહેરાત કરી હતી કે દિવાળીની ખુશીઓ વખતે દેશના નાગરિકોને મળશે, તો સાચા અર્થમાં આ ભાવ ઘટાડાના કારણે ખૂબ મોટો આર્થિક ફાયદો બધા ગ્રાહકોને થવાનો છે.